નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 જુલાઈ 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4125 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સતતપણે જીરુની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. અન્ય જણસીના ભાવમાં પણ આજે સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. જીરુમાં હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. વાયદા બજારમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3400થી 4125 રૂપિયા, વરિયાળી 925થી 5312 રૂપિયા, ઈસબગુલ 1890થી 2400 રૂપિયા, રાયડો 1150થી 1243 રૂપિયા, તલ સફેદ 1111થી 2800 રૂપિયા, સુવા 800થી 1550 રૂપિયા અને અજમો 1000થી 2435 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.